હાય ફ્રેન્ડ્સ, આજે આપણે એક એવો જ્યુસ બનાવીશું જે ખૂબ જ ઝડપથી વજન ઓછું કરવામાં તમારી મદદ કરશે. સવારે આ જ્યુસ પીવાથી તમારું મેટાબોલિઝમ ઇમ્પ્રૂવ થાય છે, આખો દિવસ એનર્જી રહેશે અને ભૂખ પણ ઓછી લાગશે. એનાથી તમારું વજન ફટાફટ ઓછું થશે. અહીંયા એક નંગ ગાજર અને એક એપલ લીધું છે. પાણીથી વોશ કરી અને ગાજરને આપણે છોલી લઈશું. તો અહીંયા છોલી અને કટ કરી લેવાનું છે. તો મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું આ રીતે, અને વચમાં પિત્તનો ભાગ છે એ કાઢી નાખવાનો રહેશે. તો આ રીતે કટ કરી લેવું. હવે એપલને કટ કરી આમાં ઉમેરી લઈશું. તો ગાજરના ટુકડામાં એડ કરી લેવાનું. નાનો ટુકડો આદું છોલી અને કટકા કરીને એડ કરી લેવાનો. અત્યારે આ વસ્તુ આપણે બધી જ મિક્સર જારમાં લઈ લઈશું. બાકીનું આપણે પછી એડ કરવાનું છે. અહીંયા એક ગ્લાસ પાણી નાખી અને ઢાંકણ બંધ કરી બ્લેન્ડ કરી લેવાનું છે. તો અહીંયા સરસ બ્લેન્ડ થઈ ગયું છે. હવે આને તમે આ રીતે પણ પી શકો છો અને ગાળીને પણ પી શકો છો. આગળ જરૂર જોજો. હવે આપણે સ્ટેનરથી ગાળી લઈશું. તો સ્પૂનની મદદથી એકદમ સરસ નીચોવીને ગાળી લેવું. હવે બે નંગ ઓરેન્જ લીધા છે, એને કટ કરી લઈશું. તો આ રીતે કટ કરી લેવા. અને અહીંયા જ્યુસર મશીન લીધું છે, એમાં જરા પણ ઓરેન્જ જ્યુસ કડવા નથી લાગતા હોતા, એટલે જ્યુસર મશીનમાં આપણે જ્યુસ કાઢી લઈશું ઓરેન્જનો આ રીતે. તો એકદમ સરસ નીચોવાઈ અને ઓરેન્જ જ્યુસ નીકળી જાય છે આ મશીનમાં. જો હવે બીજું પણ આપણે ઓરેન્જ રાખી અને જ્યુસ કાઢી લેવાનો. તો બે નંગ ઓરેન્જના જ્યુસ નીકળી ગયા છે. હવે જે આપણે જ્યુસ ગાળીને રાખ્યો છે એની અંદર ઓરેન્જ જ્યુસ એડ કરી લેવાનો છે. બધો જ એડ કરી લેવો. સ્પૂનથી મિક્સ કરી લઈશું અને આ જ્યુસ છે એ તમે સવારે પી શકો છો. ખૂબ જ હેલ્ધી રહેશે, વજન પણ ઓછું કરશે અને એ સિવાય તમારી સ્કીન, હેર માટે પણ ખૂબ જ સારો છે. આંખો માટે પણ ગાજર ખૂબ સારા છે. તો એપલ કેરેટ ઓરેન્જ જ્યુસ તૈયાર છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો.